એક અલગ જ ચિત્ર રજૂ કરી રહી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબોની ભારે ઘટ જોવા મળી રહી છે. જનરલ સર્જન, રેડિયોલોજિસ્ટ, બાળરોગ નિષ્ણાંત, ઈએનટી સર્જન અને ગાયનેક ડોક્ટર જેવી મહત્વની જગ્યા ખાલી હોવાના કારણે અકસ્માત કે ગંભીર રોગના દર્દીઓને રાજકોટ અને Junagadh સુધી સારવાર અર્થે જવા મજબૂર થવું પડી રહ્યું છે. અદ્યતન સુવિધાઓ અને કરોડો રૂપિયાનું બિલ્ડિંગ હોવા છતાં ડોક્ટરોના અભાવને કારણે દર્દીઓ સારવાર વગર હેરાન થઈ રહ્યા છે અને ગરીબ તથા મધ્યમ વર્ગીય પરિવારોને મોંઘી ખાનગી હોસ્પિટલનો આશરો લેવો પડી રહ્યો છે. સ્થાનિકો અને દર્દીઓની માંગ છે કે રાજ્ય સરકાર તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખાલી પડેલી નિષ્ણાંત તબીબોની જગ્યાઓ ભરે, તેથી ધોરાજી અને આસપાસના વિસ્તારના હજારો લોકોને ઘરાંગણે યોગ્ય સારવાર મળી રહે. Mr.GujaratNews, અવાજ જનતાનો અહેવાલ, અલ્પેશ ત્રિવેદી.
નામથી શરૂ.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. એસડીએચ ધોરાજી ખાતે 80% વર્ગ 1ની જગ્યાઓ ભરાયેલી છે. મુખ્યત્વે જે ખાલી છે એમાં રેડિયોલોજિસ્ટ, જે અઠવાડિયામાં 2 દિવસ ઉપલેટાથી આવે છે, ગાયનેકોલોજિસ્ટ જે અઠવાડિયામાં 3 દિવસ પડધરીથી અને 3 દિવસ ગોંડલથી આવે છે. સરકારશ્રી ઓર્ડર કરેલ છે, ગોંડલથી હમણાં આવતા નથી. બાકી જનરલ સર્જન છે, ઈએનટી સર્જન છે, એ જગ્યાઓ ખાલી છે. જૂના બિલ્ડિંગની વાત કરીએ તો જૂના બિલ્ડિંગ અમારી સરકારની જે એજન્સી છે પીઆઈયુ મારફતે રિનોવેશન કરી અમે હેન્ડઓવર લઈ લીધું છે. એમાં ફાયર સેફ્ટીની કામગીરી હાલ ચાલુ છે, સીસીટીવી બાકી છે અને ફર્નિચર પેન્ડિંગ છે. વિભાગોની વાત કરીએ તો અમારું જે મેડિકલ સ્ટોર છે, ફિઝિયોથેરાપી વિભાગ છે, ટ્રાન્ઝિટ વોર્ડ છે, અમે ત્યાં ટૂંકમાં શિફ્ટ કરવા જઈ રહ્યા છીએ. હજુ અંદાજે 2થી 3 મહિનાનો સમય લાગશે.
મારું નામ રણજીતસિંહ જાડેજા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, જામકંડોરણા. આજે ધોરાજી સરકારી હોસ્પિટલમાં એક પેશન્ટ તરીકે સુગર માપવા માટે હું આવેલ, બરાબર. આની પહેલાં હું બે ત્રણ વખત આવેલ. બહુ સારી સુવિધા છે, પણ વધારાનું જે રજિસ્ટ્રેશન કરવાનું આ જે તંત્રએ કે સરકારે જે કાંઈ નિર્ણય લીધો છે એ થોડુંક અજુગતું જ લાગે છે, કારણ કે એમાં એવું છે કે દર્દીને એ લાઈનમાં ઊભો રહી રજિસ્ટ્રેશન કરાવીને પછી ઓકે થઈને જાય ત્યારે પાછો એનો વારો આવે કે ન આવે, બરાબર. તો થોડોક ટ્રાફિક વધે છે. તો આ તંત્રને થોડીક રિક્વેસ્ટ છે કે વહેલી તકે આ સુવિધા બંધ કરે અથવા તો એનું અજુગતું કરે, કોઈ પણ નિર્ણય લે તો દર્દીને હાલાકી ન ભોગવવી પડે, કારણ કે જે બહારગામથી દર્દીઓ આવતા હોય એને હાલાકી ભોગવવી પડે છે મારા મત મુજબ. બીજું, વોર્ડમાં વજન કાંટો નથી. આજે નાના દર્દીઓ આવે છે એને વજન કાંટાની ખાસ જરૂર હોય છે. મોટા દર્દીને હોય, બરાબર, એને તો એક ઓની હોય છે, તો એ વજન કાંટો કરાવી શકે. તો એક સામાન્ય વજન કાંટો વોર્ડમાં તપાસ કરતા નથી, બે વખત તપાસ નથી, આપણે બીજી જગ્યાએ મોકલે છે. ત્યાં જાણીતા હોય બીજી જગ્યાએ કાંટો કરાય, પણ અજાણ્યાને કાંટો થતો નહીં. તો દરેક વોર્ડમાં કાંટો મૂકે મારી વિનંતી. તંત્ર સારું છે, હોસ્પિટલની સુવિધા સારી છે, પણ આટલી જે ઓટલું આટલું હાલાકી છે એ થોડીક રદ કરે એવી મારી વિનંતી.